ચાલો મિત્રો, સ્વાગત છે આજે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં ગુંજતું નામ એવા રોહિત ઠાકોરને તો તમે જાણતા હશો. તેમની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફી અને તેમના જીવન વિશે મિત્રો આપણે આજના આ વિડીયામાં જાણીશું. મિત્રો, રોહિત ઠાકોરનો જન્મ માણસા ગામના ઝરડા ગામમાં થયો હતો. રોહિત ઠાકોરની ઉંમર સોશિયલ મીડિયા પ્રમાણે જાણવામાં આવે તો તેમની તેતાળીસ વર્ષ જેટલી ઉંમર કહેવામાં આવે છે અને તેઓ રિલિજિયસથી હિન્દુ છે. અને મિત્રો, હવે વાત કરીશું કે રોહિત ઠાકોરની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમનો તેમના લગ્ન પણ થઈ ગયા છે અને તેમને એક નાની દીકરી પણ છે અને તેમની દીકરીનું નામ દેવાંશી છે. મિત્રો, રોહિત ઠાકોરને નાનપણથી જ ગીતો ગાવાનો અને પિક્ચરોનું બહુ શોખ હતો અને તેઓ શાળામાં અભ્યાસ કરવા જતા ત્યારે પણ તેઓ સંગીતકારમાં અને નાટકોમાં ઘણા ઘણા ભાગ લેતા અને તેઓ કોલેજ કરતા હતા ત્યારે પણ તેમને અનેકોએ ભાગમાં નાટકો કર્યા છે. આપણે રોહિત ઠાકોરના ફેમસ સોંગ વિશે વાત કરીએ તો કે મારી જાનુને કોક બીજું લઈ ગયું, તેમાં બાર બાર લાખ જણાએ વીડિયો જોયો છે. કરીએ મિત્રો કે રોહિત ઠાકોરના સોશિયલ એકાઉન્ટ વિશે, તો તેમના યુટ્યુબમાં એક એકાઉન્ટ છે, તેમાં રોહિત ઠાકોર ઓફિશિયલ છે અને તેના ફોલોવર્સ ચારસો ને બે કે પૂરા થઈ ગયા છે. અને તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ વિશે વાત કરીએ તો તેમાં તેમને ચારસો ને પંચાણું કે ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને તેઓ તેમની આઈડીમાં તેમના સોંગના વીડિયો અને તેમના ફોટાઓ પોસ્ટ કરે છે. હવે વાત કરીએ કે રોહિત ઠાકોરના કાર કલેક્શન વિશે, તો તેમની પાસે એક ઇનોવા ગાડી પણ છે અને આપણે આપણા ઇન્ડિયામાં જાણવામાં આવે તો તેનું તેની કિંમત લગભગ વીસથી પચીસ લાખ રૂપિયા છે. હવે વાત કરીએ મિત્રો રોહિત ઠાકોરની ઇન્કમ વિશે, તો દરેક દરેક કલાકારને ઇન્કમ તેમના ફોટા, તેમના વિડીયા અને તેમના ગીતો પર આધારિત રહે છે અને મિત્રો, તેમાં કોઈ કોઈ નક્કી હોતું નથી. જો તેમના ગીતો વાયરલ વધારે થશે તો તેમના ગીતો પ્રમાણે તેમનો તેમની ઇન્કમની આવક વધી જશે અને મિત્રો, આપણે તેને કોઈ રીતે નક્કી કરી શકતા નથી. જો મિત્રો, અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.